રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હળવાથી મધ્યમ વરસાદ પડવાની હવામાન વિભાગે વર્તારો છે. પચ્ચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું યેલો એલર્ટ જાહેર કર્યું છે. પચ્ચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ થશે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા તા. વીસ પોઈન્ટ શૂન્ય નવ બે હજાર ચોવીસના રોજ સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ તેમજ દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તા. એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ હવામાન વિભાગ દ્વારા ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, છોટા ઉદેપુર, સુરત, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણમાં છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તા. બાવીસ અને ત્રેવીસના રોજ અમરેલી, ભાવનગર, છોટા ઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તા. ચોવીસ પોઈન્ટ શૂન્ય નવ બે હજાર ચોવીસના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. જ્યારે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તા. પચ્ચીસ અને છવ્વીસના રોજ કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી? તા. પચ્ચીસ અને તા. છવ્વીસના રોજ નવસારી, દમણ, વલસાડ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.